નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના અકોટા મુજમહુડા માર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી મોટા મોટા ચંદ્રાકાર ભૂવા પડેલા છે. આ માર્ગ શહેરનો મહત્વનો જોડાણ માર્ગ છે, પરંતુ તેની હાલત હવે લોકો માટે જીવના જોખમ સમાન બની ગઈ છે. વડોદરા શહેરના અકોટા મુજમહુડા માર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી મોટા ચંદ્રાકાર ભૂવા પડેલા છે. આ માર્ગ શહેરનો મહત્વનો જોડાણ માર્ગ છે, પરંતુ તેની હાલત હવે કફોડી બની છે, જેમાં દરરોજ સેંકડો વાહન ચાલકો અને પદચારીઓ આ રસ્તેથી પસાર થાય છે અને દરેક માટે આ ખાડા એક પગલે જોખમ ઊભું કરે છે. આજે ગંભીરતા અને તંત્રની બેદરકારીના ધ્યાનમાં લઈ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે એક વિશેષ જનજાગૃતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાનો પ્રારંભ અકોટા સ્થિત વિવાંત હોટલની સામે પડેલા એક મોટા ભૂવા પરથી કરવામાં આવશે અને તે મુજમહુડા સુધી જશે. આ યાત્રાનો હેતુ માત્ર ખાડા સામે અવાજ ઉઠાવવાનો નથી, પણ તંત્રને તેની નિંદ્રામાંથી જગાડવાનો છે, કારણ કે શહેરના નાગરિકો હવે મૌન રહેવા તૈયાર નથી. તેઓ સુરક્ષિત રસ્તા અને જીવલેણ ખાડાઓથી મુક્તિ ઈચ્છે છે. આ પ્રદર્શન એ સંદેશ આપે છે કે વિકાસના દાવાઓ વચ્ચે સામાન્ય નાગરિકોનો જીવ સસ્તો નથી. કોંગ્રેસના કાર્યકરો અને સ્થાનિક લોકો સાથે મળીને આ યાત્રા દરમિયાન લોકોને માર્ગ સલામતી, પાયાની સુવિધાઓ અને જવાબદાર શાસનની જરૂરિયાત વિશે જાગૃત કરશે. આજે અકોટા મુજમહુડા માર્ગ માત્ર ખાડાઓથી નહીં, પરંતુ લોકોના સંઘર્ષના પગલાઓથી પણ ગુંજશે. વડોદરાના સજીવન નાગરિકો હવે તંત્રને યાદ અપાવશે કે શહેરના રસ્તાઓ ફક્ત વાહન માટે નહીં, પરંતુ જીવન માટે પણ છે.
આ અકોટાથી મુજમહુડા જતો રોડ, જેમાં બે હજાર ચોવીસથી અત્યાર સુધી સત્તરથી વીસ ભૂવા પડ્યા અને તમને આશ્ચર્ય થશે વડોદરાની પ્રજાને જાણીને કે આ ભૂવા પૂરવા માટે પોણા બે કરોડનો ખર્ચો કર્યો અને ભૂવા તો હમણાં પૂરે છે. ગઈકાલે અમે અહીંયા એને વિરોધ પ્રદર્શન કર્યો તો અહીંયા ભૂવા પૂરાઈ ગયા, હવે ફરી ભૂવા પડશે અને છેક મુજમહુડા સુધી. એટલે આ આખા રોડનું નામ કોંગ્રેસ પાર્ટીએ ભૂવા રોડ આપ્યું છે. કારણ કે ભાજપના નેતાઓ તો શરમ નામની વસ્તુ છે નહીં, માનવતા ભૂલી ગયા છે, શરમ ભૂલી ગયા છે. આ જ ભાજપ છે જેને વડોદરાની પ્રજાને ગયા વર્ષે આખા વડોદરાને પાણીમાં ડૂબાડી લોકોને ભૂખ્યા તરસ્યા રાખ્યા, લોકોને આર્થિક નુકસાન થયું. આ વખતે કુદરતી જ્યારે રેગ્યુલર વરસાદની સિઝન હતી ત્યારે એટલો તો વરસાદ ના પડ્યો, બાકી જો પડ્યો તો આખું વડોદરા ફરી પાણીમાં હોત. એટલે આ લોકોએ ભ્રષ્ટાચાર સિવાય કશું કામ કર્યું નથી. વિકાસ વિકાસની બૂમો પાડી, વિકાસ ભાજપના નેતાઓનો થયો છે, વડોદરાના મેયરનો થયો, ધારાસભ્યનો થયો, સાંસદનો થયો, સ્ટેન્ડિંગના ચેરમેન જે ભ્રષ્ટાચારી કમિટીના હેડ છે, મિટિંગ હિટિંગને ચીટિંગ કરે છે, આ લોકોનો થયો. અને આ મ્યુનિસિપલ કમિશનર અમને એવું લાગેલું કે વડોદરા શહેરના હિતમાં કામ કરશે, વડોદરા શહેરની પ્રજા માટે કામ કરશે, પણ આ તો ભાજપના પાપ છુપાવવાના કામ કરી રહ્યા છે. ત્યારે કુદરત સાક્ષી છે અને કુદરત આજે નારાજ છે, ત્યારે આ ભાજપના પાપ છાપરે ચડીને પોકારી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી, અમે લોકો આ જન આક્રોશ યાત્રા છે, આ પદયાત્રા નથી, આ જન આક્રોશ.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.